નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતીઓ માટે વધુ એક આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે 3 દિવસ બાદ રાજ્યના તાપમાનમાં 4 ડિગ્રીનો વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં તાપમાન વધવાનું છે. આવનારા 3 દિવસ તાપમાન યથાવત રહેવાની સંભાવના છે. પછી ગરમીનો અનુભવ થશે. સાથે ઉત્તર ગુજરાતના કોસ્ટમાં ઉત્તર પશ્ચિમી અને દક્ષિણ ગુજરાત કોસ્ટમાં ઉત્તર પૂર્વીય પવન ફૂંકાશે. તેથી ગરમી વેઠવા માટે હવે ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં લગ્નની સિઝન ચાલી રહી છે. આવામાં ધમાકેદાર લગ્ન સમારોહ જોવા મળતા હોય છે. આ દરમિયાન અમરેલીના રાજુલાના તાલુકાના કથીવદર ગામમાં 3 વરરાજાઓ હેલિકોપ્ટરમાં જાન લઈને પોતાની દુલ્હનને પરણવા માટે પહોંચી ગયા હતા. જણાવી દઈએ કે માત્ર 25 કિલોમીટરનું અંતર કાપવાનું હતું. આવામાં વરરાજાઓ કોવાયાથી કથીવદર ગામે હેલિકોપ્ટરમાં પહોંચ્યા હતા. આ શાનદાર લગ્ન સમારોહ આહિર સમાજનો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્ઞાનવાપીમાં સ્થિત કથિત શિવલિંગની પૂજા કરવા જઈ રહેલા શંકરાચાર્યને પોલીસે જ્ઞાનવાપીના ગેટ ઉપર અટકાવ્યા હતા. શંકરાચાર્યે પોલીસને પૂછ્યું કે તેઓ તેને સનાતનનું કામ કરતા કેમ રોકી રહ્યા છે? પોલીસે કહ્યું કે તેમને કલમ 144 હેઠળ રોકવામાં આવ્યા છે. આ પછી શંકરાચાર્યે વિવાદિત સ્થળે જવા માટે લેખિત પરવાનગી માટે અરજી કરી છે. જો પરવાનગી નહીં મળે તો મોટી લડત થશે તેવી પણ ચર્ચા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનનું કોટા જેઈઈ માટે તૈયાર કરવા માટે જાણીતું છે. સોમવારે અહીં ધોરણ 12ની 18 વર્ષીય વિદ્યાર્થિનીએ નિહારિકાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. તેમણે પોતાનું જીવન ટૂંકાવતા લખ્યું છે કે mummy papa sorry, I am loser, હું જેની ન કરી શકી છું પાસ, તેથી હું મારું જીવન ટૂંકાવી રહી છું. આ છેલ્લો વિકલ્પ છે. આ નોટમાં તેણે લખ્યું હતું તે વાયરલ પણ થયું છે. પરિવાર મુજબ નિહારિકાએ અભ્યાસમાં તણાવને કારણે પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાની માહિતી સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.